નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે મગફળીનું વાવેતર આપણા ગુજરાતમાં આપણે પેઢીઓથી કરતા આવીએ છીએ અને કાયમ માટે આપણા દરેક ખેડૂતનો મોટા ભાગે મગફળીના વાવેતરનો ખૂબ લાંબો અનુભવ રહેલો છે. એટલે મગફળીના પાકને પાયામાં ખાતરો કયા આપવા, કેટલા આપવા, કેવા આપવા, એમાંથી કોઈ માહિતી વિશેષ રૂપમાં આપણા ખેડૂત પાસે ઘટતી નથી હોતી. પણ સમયના બદલાવ પ્રમાણે જ્યારે આપણા ખર્ચાઓ વધી રહ્યા છે અને બજારમાં આપણા માલના ભાવો ઘટી રહ્યા છે, ત્યારે કેટલીક બારીકીઓને સમજી અને આપણે થોડો નવેસરથી એને જરૂરી પોષક તત્વો આપવાનો બદલાવ સાથેનો પ્રયાસ કરવો પણ જરૂરી થઈ જાય છે. એટલા માટે કે કંઈક આપણને ખર્ચમાં રાહત રહે અને સાથે સાથે આપણા છોડની વિશેષ જરૂરિયાતો પણ સચવાઈ રહે. તો મગફળીના પાકને આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો વૈજ્ઞાનિક હિસાબથી ખેતીવાડી ખાતાના કહેવા પ્રમાણે મગફળીના છોડને જે તત્વોની જરૂર છે એ તત્વોમાં મુખ્ય તત્વો એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જરૂર તો છે જ, પણ સાથે સાથે મગફળીના પાકને સલ્ફર અને કેલ્શિયમની પણ જરૂર છે અને એની પૂર્તિ આપણે જે કાંઈ પાયાના ખાતરો આપતા હોઈએ એની અંદરથી થઈ શકે છે કે કેમ, આ જોવું આપણા માટે ખૂબ અગત્યનું છે. હવે ત્રણ જે મુખ્ય તત્વોની જરૂર છે બાકીના પાકોની જેમ મગફળીના પાકને પણ, તો એમાં નાઇટ્રોજનના મુદ્દે બીજા પાકોની સરખામણીમાં મગફળી આપણો જે પાક છે એ થોડો વિશેષ લાક્ષણિકતા ધરાવતો પાક છે. બીજા બધા પાકોને ફોસ્ફરસના પ્રમાણમાં નાઇટ્રોજન પાયાથી લઈ અને સિઝન પૂરી થાય એટલે કે પાક તૈયાર થાય ત્યાં સુધીમાં ફોસ્ફરસની સામે ફોસ્ફરસથી બમણો નાઇટ્રોજનનો જથ્થો જરૂરી હોય છે અને એ તમામ જથ્થો મોટા ભાગે આપણે બહારથી પૂરો પાડવાનો હોય છે. જ્યારે મગફળીના છોડની જે જરૂરિયાત છે નાઇટ્રોજનની, એ જરૂરિયાત મગફળીનો છોડ મોટા ભાગે પોતાના મૂળની ગાંઠોમાંથી પોતાનો ખોરાક નાઇટ્રોજનના રૂપમાં મેળવી લે છે. મગફળીના છોડના મૂળમાં જે ગાંઠો તૈયાર થાય છે એ ગાંઠો એકંદર આપણે સાદી ભાષામાં કહીએ તો મગફળીના છોડનું પોતપોતાનું સ્વતંત્ર સ્વરૂપનું નાઇટ્રોજનનું કારખાનું છે. મગફળીના છોડને વિકાસ પીરિયડ દરમિયાન જેટલી જરૂરિયાત રહેતી હોય એટલી જરૂરિયાત એને એમાંથી પૂરી પડી રહેતી હોય છે, સિવાય કે કોઈ મોટો વરસાદી હુમલો થાય, પાણી ભરાય એવા સંજોગો ઊભા થાય અને એવા સમયે મગફળી પોતાના મૂળમાં વધારે ગાંઠો ઝડપથી ન મૂકી શકે અને પોતાની જરૂરિયાત પ્રમાણેનો નાઇટ્રોજન ઝડપથી ન મેળવી શકે તો વિશેષ જથ્થો આપણે બહારથી આપવાનો થતો હોય છે વિશિષ્ટ સંજોગોમાં. સામાન્ય સંજોગોમાં મગફળી પોતાનો નાઇટ્રોજન મોટા ભાગે પોતાની મૂળ ગંડિકાઓમાંથી મેળવી લેતો હોય છે. એટલે બહારથી આપવાના ખાતરના જથ્થામાં આપણે જે વધારે ધ્યાન આપવાનું છે એ બે તત્વો, જે મુખ્ય બે તત્વો છે એના પર આપવાનું છે. સાથે સાથે જે ગૌણ મુખ્ય તત્વો જે ગણીએ છીએ આપણે, એમાંથી બે મુખ્ય તત્વો જે છે એ છે સલ્ફેટ અને કેલ્શિયમ. હવે સલ્ફેટ અને કેલ્શિયમ આપણે મગફળીના છોડને ઉપલબ્ધ કરાવવા છે પાયામાંથી, તો આપણે કયા ખાતરમાંથી ઉપલબ્ધ કરાવી શકીએ? સાથે સાથે ફોસ્ફેટ અને પોટેશિયમ આપણે કયા ખાતરમાંથી ઉપલબ્ધ કરાવી શકીએ? તો અત્યાર સુધી અને અત્યારે પણ આપણે મહત્તમ જે ખાતર પાયામાં વાપરીએ છીએ મગફળીના વાવેતરમાં એ છે આપણું બાર બત્રીસ સોળ. અને અનુકૂળતાના હિસાબથી એની અંદર તાત્વિક અનુપાત જે કાંઈ છે એ આપણા મગફળીના છોડની અનુકૂળતાની બિલકુલ નજીક છે, કારણ કે એનપીકે બાર બત્રીસ સોળમાંથી આપણને બાર ટકા નાઇટ્રોજન મળે છે, એટલે કે નાઇટ્રોજનનો જથ્થો સૌથી ઓછો મળે છે. ત્યાર પછી ફોસ્ફેટ બત્રીસ ટકા મળે છે અને પોટેશિયમ એમાંથી સોળ ટકા મળે છે. એટલે પોટેશિયમ અને ફોસ્ફેટનો જે રેશિયો હોય છે એ રેશિયો એમાં જળવાઈ રહેલો છે. સાથે સાથે નાઇટ્રોજનની ટકાવારી જે ઓછી છે એ ઓછી ટકાવારીના કારણે મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે બાર બત્રીસ સોળ અનુકૂળ ખાતર છે. હવે બાર બત્રીસ સોળ અનુકૂળ ખાતર છે તો એને આપણે એક વીઘામાં આપવાનું કેટલું છે? તો ખેતીવાડી ખાતાની ભલામણીઓ અને મોટા ભાગે આપણા જે કાંઈ વપરાશકાર ખેડૂતો છે આ બધાના અનુભવના આધારે આપણે જોઈએ તો લગભગ ત્રીસેક કિલો આપણે એનપીકે બાર બત્રીસ સોળ એક વીઘામાં પાયાના ખાતર તરીકે આપીએ તો એકંદર જરૂરિયાત સચવાઈ જાય છે. કારણ કે નાઇટ્રોજન એમાં બાર ટકા છે તો બાર ટકા નાઇટ્રોજનના હિસાબથી આપણે જોઈએ તો લગભગ ત્રણ કિલો અને છસો ગ્રામ જેટલો નાઇટ્રોજન ત્રીસ કિલોમાંથી મળી જશે પાયામાં આપણા મગફળીના પાકને. ફોસ્ફેટનો જથ્થો એમાં બત્રીસ ટકા છે તો લગભગ દસેક કિલો જેટલો ફોસ્ફેટ ત્રીસ કિલોની બેગમાંથી મળી જશે. અને પોટેશિયમ એમાં સોળ ટકા છે તો લગભગ પાંચેક કિલો જેટલો પોટેશિયમનો જથ્થો પણ એને મળી જશે. પણ બાકી બે તત્વો જે ઘટે છે એ બે તત્વો એટલે કેલ્શિયમ અને સલ્ફેટ. હવે મગફળીનો પાક આપણો સંપૂર્ણપણે તેલીબિયા પાક છે, તો તેલીબિયા પાકની અગત્યની જરૂરિયાત, સૌથી અગત્યની જરૂરિયાત એટલે સલ્ફેટ તત્વ. સલ્ફેટ તત્વ એને પાયામાં પૂરતા પ્રમાણમાં મળે, સાથે સાથે બીજા વિકાસ ચક્ર દરમિયાનના આપણા જે કોઈ ડોઝ આપણે આપતા હોઈએ એમાં પણ વોટર સોલ્યુબલના રૂપમાં આપણે સલ્ફેટ એકાદ બે વખત અવશ્ય આપવું જોઈએ આપણા મગફળીના પાકને. હવે પાયામાં આપણે આ જરૂરિયાત જે છે એ પૂર્તિ કરવી છે, તો એની પૂર્તિ માટે આપણે સલ્ફેટ યુક્ત જે કોઈ ખાતરો હોય એ ખાતરોનો પુટ પાયામાં અવશ્ય આપવાનો છે. અને કેલ્શિયમની જેમાં ઉપલબ્ધિ હોય એવા ખાતરનો પણ હિસ્સો આપણે મગફળીના પાકમાં પાયામાં આપવો જરૂરી છે. હવે આ બંને એકી સાથે આપણને શેમાંથી મળી શકે? તો આ બંને તત્વો એકી સાથે આપણને મળતા હોય તો એવું ખાતર છે આપણું સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી. સિંગલ સુપર ફોસ્ફેટમાંથી આપણને મુખ્ય જથ્થો જે ફોસ્ફરસનો ઉપલબ્ધ છે એ સોળ ટકા છે, એમાં નાઇટ્રોજન બિલકુલ ગેરહાજર છે. પણ કેલ્શિયમ એમાંથી લગભગ વીસ થી એકવીસ ટકા મળે છે, સાથે સાથે અગિયાર ટકા જેટલું એમાંથી સલ્ફેટ મળે છે. હવે એમાંથી ફોસ્ફેટ જે કાંઈ મળે છે એ ફોસ્ફેટ સોળ ટકાના હિસાબથી મળે છે આપણને, તો એને પણ આપણે આપતી વખતે ધ્યાનમાં રાખવાનું છે. એનપીકે બાર બત્રીસ સોળ આપણે આપીએ છીએ તો એમાંથી પણ ફોસ્ફેટ મળે છે, સાથે સાથે સિંગલ સુપર ફોસ્ફેટમાંથી પણ ફોસ્ફેટ મળે છે. પણ સિંગલ સુપર ફોસ્ફેટ આપણે આપવું છે તો એટલા માટે આપવું છે કે આપણા મગફળીના પાકની જે જરૂરિયાત છે એ જરૂરિયાતમાં કેલ્શિયમ અને સલ્ફેટ આપણે એનપીકે મારફત આપી શકતા નથી અને તેથી સાથે સાથે આપણે સિંગલ સુપર ફોસ્ફેટનો પ્રયોગ કરવો જરૂરી છે. હવે સિંગલ સુપર ફોસ્ફેટમાંથી આપણને જે ફોસ્ફેટ મળે છે એ સોળ ટકાના હિસાબથી મળતા ફોસ્ફેટને ધ્યાનમાં રાખી અને એનપીકે બાર બત્રીસ સોળમાંથી મળતા ફોસ્ફેટના જથ્થાની સાથે સરખાવી અને એનપીકેમાં આપણે એટલો કાપ મૂકી અને સિંગલ સુપર ફોસ્ફેટ ભેળવી અને આપણે પાયામાં વાવી શકીએ છીએ. હવે એનપીકે બાર બત્રીસ સોળ મેળવવા માટે આ વર્ષમાં ખૂબ મોટી તકલીફ દેખાઈ રહી છે આપણા મોટા ભાગના વિસ્તારોમાં, તો એના વિકલ્પ રૂપે આપણે મગફળીના પાક માટે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરી શકીએ છીએ. સિંગલ સુપર ફોસ્ફેટ આપણે મગફળીના પાયામાં આપીએ છીએ તો મગફળીની પાયાની જરૂરિયાતના હિસાબથી જોઈએ તો ઘટ રહે છે માત્ર એક તત્વની અને એ છે પોટેશિયમ. હવે પોટેશિયમની જે ઘટ રહે છે એની પૂર્તિ માટે આપણે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ અગર તો એસઓપી એટલે કે સલ્ફેટ ઓફ પોટાશ આપણી જમીનના પ્રકાર પ્રમાણે મેળવી અને આપી શકીએ છીએ. એમઓપી આપણે આપવા માંગીએ છીએ અને એમઓપી આપી શકીએ એવી આપણી ક્ષાર રહિત જમીન છે તો એમઓપી છે, પણ એસઓપી આપણે આપવાની જરૂર છે અગર તો આપણી ક્ષારવાળી જમીન છે એટલે આપણે એસઓપી આપવું પડે છે. તો એસઓપી આપણે આપવું છે તો એસઓપી જે છે એની અંદર પચાસ ટકા પોટેશિયમનો પુટ હોય છે, સાથે સાથે સલ્ફેટનો પણ એમાં પુટ હોય છે, એટલે એને એસઓપી સલ્ફેટ ઓફ પોટાશ બોલવામાં આવે છે. તો મગફળીના પાક માટે બે મુખ્ય પોષક તત્વો ફોસ્ફેટ અને પોટેશિયમ, સાથે સાથે બે ગૌણ મુખ્ય તત્વો સલ્ફેટ અને કેલ્શિયમ, આ ચારે ચાર તત્વો જરૂરિયાતના રૂપમાં એને પાયાના ખાતરના હિસાબથી મળી શકે એ પ્રમાણેનો ખાતરોની પસંદગી સાથેનો જથ્થો આપણે આપીશું તો આપણા મગફળીના પાકને પાકની અનુકૂળતા રહેશે અને અનુકૂળતાના પરિણામ સ્વરૂપે આપણને વિશેષ ઉત્પાદન મળવાની સંભાવનાઓ બને છે. દોસ્તો, આજના દિવસે મગફળીના પાકના પાયાના ખાતર પર આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌ એને માટે પ્રયાસ કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.